નમસ્કાર મિત્રો, હું Himanshu Sompura, special educator, Disability Gujarat channel પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. Disability gujarat ચેનલ પર અમે દિવ્યાંગ વ્યક્તિઓ, તેના માતા પિતા, તેમના શિક્ષકો અને અન્ય વ્યવસાયિકો જે આ ક્ષેત્રમાં કાર્ય કરે છે તેમને વિડીયો, ટ્યુટોરિયલ તથા અન્ય માધ્યમો દ્વારા સરકારી યોજનાઓ, કમ્પ્યુટર, સ્માર્ટફોન વગેરે જેવી માહિતી આપીએ છીએ. આ ઉપરાંત પ્રખ્યાત દિવ્યાંગજનો જેમણે જીવનમાં ખૂબ સફળતા મેળવી છે તેમની પ્રેરણાદાયક સ્ટોરી અને જુદા જુદા દિવસો જેમની ઉજવણી થાય છે તેની વાત પણ કરીએ છીએ. તો આવો આજે પણ આવી એવો જ એક વિડીયો માણીએ.
Pranjal Patil. પ્રાંજલ પાટીલનો જન્મ મુંબઈના ઉલ્હાસનગર ખાતે મધ્યમવર્ગીય મરાઠી પરિવારમાં થયો હતો. પ્રાંજલને જન્મથી જ આંખની તકલીફ હતી અને તે હાઈ પાવર લેન્સીસ ધરાવતા ચશ્મા પહેરતી હતી. પ્રાંજલ જ્યારે છ વર્ષની હતી ત્યારે તેના સહઅધ્યાયીની પેન્સિલ ભૂલથી તેની આંખમાં વાગી. પરિણામે તેને રેટિનલ ડિટેચમેન્ટ થઈ ગયું. એક આંખ ગયા બાદ એક જ વર્ષમાં બીજી આંખ પણ ગુમાવ્યા બાદ પ્રાંજલ સંપૂર્ણતઃ દ્રષ્ટિબાધિત થઈ ગઈ. થોડોક સમય તે જ શાળામાં અભ્યાસ ચાલુ રાખવાની મથામણ કરી, પરંતુ તે શાળામાં તેને ફાવ્યું નહીં. પરિણામે તેને દાદર સ્થિત Shrimati Kamala Mehta school for the બ્લાઇન્ડમાં મૂકવામાં આવી, જ્યાંનું ખાસ શિક્ષણ તેને માફક આવ્યું અને પંચ્યાસી ટકા જેટલા ગુણ સાથે તેણે મેટ્રિક્યુલેશન પરીક્ષા પાસ કરી. મેટ્રિક્યુલેશન પરીક્ષા પસાર કર્યા બાદ પ્રાંજલ શહેરની પ્રખ્યાત સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં પ્રવેશ પામી. અહીં તે એક્સ આર સી વી સી નામના દ્રષ્ટિક્ષતિ વ્યક્તિઓ માટેના ખાસ કેન્દ્રમાં ઉપલબ્ધ એક્સેસ ટેકનોલોજીનો ઉપયોગ કરી રાજ્યશાસ્ત્ર સાથે ગ્રેજ્યુએટ થઈ. ત્યારબાદ દિલ્હીની પ્રખ્યાત જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી ખાતેથી આંતરરાષ્ટ્રીય સંબંધો ઉપર એમએની ડિગ્રી પ્રાપ્ત કરી. અહીંથી જ તેને એમફિલ અને પીએચડી માટેનું રજિસ્ટ્રેશન કરાવ્યું. વર્ષ બે હજાર પંદરથી પ્રાંજલે સિવિલ સર્વિસીસની તૈયારી શરૂ કરી અને પ્રથમ પ્રયત્નમાં જ વર્ષ બે હજાર સોળમાં લેવાયેલ પરીક્ષામાં સાતસો તોતેરમો ઓલ ઇન્ડિયા રેન્ક મેળવી ઉત્તીર્ણ થઈ.
પ્રાંજલને રેલવેના એકાઉન્ટ વિભાગમાં નોકરી તો મળી, પરંતુ અપોઇન્ટમેન્ટ લેટર મળ્યો નહીં. આ વિષય પર તેને તે વખતના રેલવે મંત્રી સુરેશ પ્રભુને ટ્વીટ કરી જણાવ્યું. તેનો તુરંત હકારાત્મક પ્રતિસાદ મળ્યો, પરંતુ સો ટકા દ્રષ્ટિક્ષતિ વ્યક્તિઓ આ વિભાગમાં કાર્ય કરી શકે નહીં તેવું કારણ આપી રેલવેએ નોકરી આપવા માટે ના પાડી. કોઈ પણ અન્ય વ્યક્તિ હોત તો તે હતાશ થઈ બેસી જાત, પરંતુ પ્રાંજલે ફરી પ્રયત્ન કરી બે હજાર સત્તરમાં લેવાયેલ પરીક્ષામાં એકસો ચોવીસમો ઓલ ઇન્ડિયા રેન્ક પ્રાપ્ત કરી પુનઃ ઝળહળતી સિદ્ધિ પ્રાપ્ત કરી. તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર અઢારના રોજ કેરેલાના અર્નાક્યુલમ ખાતે આસિસ્ટન્ટ કલેક્ટરનો ચાર્જ સંભાળ્યો. પ્રાંજલના લગ્ન કોમલ પાટીલ નામના કેબલ ઓપરેટર સાથે થયા અને તે સમગ્ર પરિવાર સહિત અર્નાક્યુલમ ખાતે રહેવા ચાલ્યા ગયા. કોચીમાં તેણે જણાવ્યું કે તેની આ સિદ્ધિ માટે તેના માતા પિતા અને તેના પતિ કોમલ પાટીલ હકદાર છે. એક વર્ષની તાલીમ બાદ ચૌદ ઓક્ટોબર બે હજાર ઓગણીસથી પ્રાંજલ કેરળ રાજ્યના તિરુવનંતપુરમ ખાતે deputy collector તરીકે નિમણૂક પામી અને સફળતાપૂર્વક કાર્યરત છે. આમ પ્રાંજલ ભારતની સૌ પ્રથમ દ્રષ્ટિક્ષતિ મહિલા IAS બની. સામાન્ય રીતે મહિલાઓ અનેક પ્રકારના ભેદભાવોનો ભોગ બનતી હોય છે, પરંતુ જો મહિલા દિવ્યાંગ હોય તો ભેદભાવ બેવડાઈ જાય છે, પડકારો પણ બેવડાય છે. પરંતુ પ્રાંજલ જેવી મહિલાઓ બેવડા પ્રયત્નો કરી પુરુષોની સમોવડી બની રહે છે.